દેશમાં કોઈના પણ વ્યક્તિત્વ વિશે વાત ઉડવી એ કોઈ મોટી વાત નથી. એ કદાચ તમારી કે મારી આસપાસ પણ બનતું જ હશે, પણ જ્યાં સુધી આપણે નજરે એ જોઈએ નહીં, એ વાતની પુષ્ટિ ના થાય, ત્યાં સુધી ઘણા એવા લોકો પણ હોય છે જે એ વાતમાં એ વાતને માનતા પણ નથી હોતા. પણ મોટા ભાગનો એક એવો પણ વર્ગ છે કે જેમની સામે કોઈ પણ અફવા કે પડીકું આવે તો તેઓ અંદર પોતાનું ઉમેરીને એ આગળ ફેલાવી દેતા હોય છે. અને આવું જ હાલમાં દેશમાં બે વ્યક્તિત્વને લઈને બની રહ્યું છે. આ બંને વ્યક્તિત્વ એ રમત ગમતના ક્ષેત્ર સાથે જોડાયેલા અને એમાંય એક વ્યક્તિત્વ તો જે જે તે સમયે તેના લગ્નના કારણે પછી છૂટાછેડાના કારણે ખૂબ ચર્ચામાં રહ્યું હતું. ત્યારે આજે વિશ્લેષણમાં એ બે વ્યક્તિત્વ વિશે વાત કરવી છે અને social media ઉપર એ બંનેના ફોટાઓ પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જી હા, તમને જણાવી દઉં, હું વાત કરી રહ્યો છું mohammed shami અને sania mirza વિશે, જો હમણાંથી સમાચારોમાં social media ઉપર ખૂબ છવાયેલા રહ્યા છે. અને એ છવાયેલા છે કેમ? તો social media એક સમાચાર તેના પર એવા વહેતા થયા કે એ બંને લગ્ન કરી લીધા છે, એવા ફોટો એ social media ઉપર વાયરલ થયા છે અને જેના કારણે તેઓ બંને ખૂબ ચર્ચામાં આવી ગયા છે. social media પર ઘણી બધી અલગ અલગ એકાઉન્ટ ઉપર એ પોસ્ટ પણ શેર કરવામાં આવી રહી છે, જેમાં લગ્નની વાતને લઈને એ પોસ્ટ શેર કરવામાં આવી રહી છે. આ પહેલા પણ બંનેના નામની એ ચર્ચા લગ્નને કારણે ઉઠી, પણ ફરી એકવાર mohammed shami અને સાનિયા મિર્ઝાનું નામ એકબીજા સાથે જોડાઈ રહ્યું છે. social media પર તેમના લગ્નની ખોટી ખબર અને ખોટા ફોટા ખૂબ વાયરલ થયા, એ વાતનું ખંડન પણ થઈ ગયું, તે છતાં પણ તે બંનેના વેકેશનની તસવીરો social media પર વાયરલ થઈ રહી છે કે એ લોકો દુબઈ ગયા છે વેકેશન કરવા. ત્યારે આખી આ વાતમાં હકીકત શું છે? આ અફવા છે કે પછી ખરેખર એવું કંઈ બન્યું છે? ત્યારે સૌથી પહેલા social media પર જે પોસ્ટ શેર થઈ રહી એના વિશે આપણે થોડીક વાત કરી લઈએ કે સાનિયા અને શમીની એ તસવીરો વાયરલ થઈ છે, જેમાં બંને એ તૈયાર થયેલા. લગ્નમાં જ્યારે વ્યક્તિ તૈયાર થાય ત્યારે કેવો દેખાતો હોય એવી જ રીતની એ social media ઉપર એ તસવીરો વાયરલ કરવામાં આવી છે. અલગ અલગ પોઝ એમાં દેખાઈ રહ્યા છે અને લગભગ ચાર પાંચ એકાઉન્ટ એવા છે કે જેની ઉપર કેટલાકે તો એમણે એ કોંગ્રેચ્યુલેશન્સ પણ કહી દીધું છે, લગ્નના લગ્નની શુભેચ્છાઓ પણ તેમણે આપી દીધી છે. તો હવે તમને એ જણાવી દઉં કે સાનિયાએ ટેનિસમાંથી સંન્યાસ લઈ લીધો છે અને આ તરફ mohammed shami ઈજાના કારણે લાંબા સમયથી ક્રિકેટના મેદાનથી એ દૂર રહ્યા છે. આ social media સાઇટ્સ જે હું તમને કહી રહ્યો છું કે સુનિલ સિંહ નામના એક વ્યક્તિ છે ને એમણે એમની social media સાઇટ ઉપર આ રીતની તસવીરો, પણ આ તસવીર અત્યારે ખૂબ વાયરલ થઈ છે. એક લગ્નની આ તસવીર, એ વાતનું ખંડન, અને બીજી આ જે તસવીર છે કે ભાઈ દુબઈમાં એ લોકો વેકેશન માણવા ગયા છે અને આ જે દ્રશ્યો અને આ જે તસવીરો વાયરલ થતા social media ઉપર એક ચર્ચાએ જોર પકડ્યું કે એ લોકો અત્યારે વેકેશન માણવા માટે બંને એક સાથે છે અને દુબઈમાં ફરી રહ્યા છે. આ પોસ્ટ જે પહેલી પોસ્ટ જે તમને બતાવી કે લગ્નના લગ્નમાં જે રીતે તૈયાર થાય એવી રીતે બંને જણા તૈયાર છે, બાજુ બાજુમાં એ લોકો બેઠા છે. અને આ એક અન્ય એક તસવીર છે. આ બધી લગ્નની તસવીર એવી રીતે લગ્નની છે એવી રીતે કહીને social media ઉપર વાયરલ કરવામાં આવી છે. અને આ દુબઈ વેકેશનની તસવીર, એ લોકો ક્રિસમસનું વેકેશન માણવા માટે એ લોકો દુબઈ ગયા છે. હવે જે રીતે આ તસવીરો વાયરલ થઈ, એક ચર્ચા પણ ઉઠી કે શું ખરેખર આવું કંઈ બન્યું છે? તો બંનેની આપણે માહિતી મેળવી છે. હવે ટેનિસમાંથી તો સંન્યાસ લઈ લીધો છે સાનિયા મિર્ઝાએ. આ તરફ mohammed shami ઈજાના ઈજાના કારણે લાંબા સમયથી ક્રિકેટ મેદાનથી દૂર છે, પણ બંને હાલ ખૂબ ચર્ચામાં છે. ત્યારે આ બંનેની તસવીરોનું સત્ય શું છે એ જાણીએ એ પહેલા sania mirza અને mohammed shami વિશે થોડુંક જાણી લઈએ. એમના એજ્યુકેશન ક્વોલિફિકેશનને લઈને નેટવર્થમાં કેટલું અંતર છે, બંનેને ભારત સરકાર તરફથી કયા કયા પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે, એ તમામ બાબતો આજે આપણે જાણવી છે. તો સૌથી પહેલા sania mirza વિશે આપણે જાણી લઈએ. પૂર્વ ટેનિસ સ્ટાર છે sania mirza. sania mirza ભૂતપૂર્વ doubles world number one tennis ખેલાડી રહી ચૂકી છે અને જે તે સમયે ખૂબ સમાચારોના માધ્યમમાં તેઓ એ રહેતા હતા. અને સાનિયાનો જન્મ પંદર નવેમ્બર ઓગણીસો ને છ્યાસીના રોજ મુંબઈમાં થયો હતો અને ત્યારબાદ તેમનું એજ્યુકેશન ને બધું જ એ હૈદરાબાદમાં તેમણે પૂર્ણ કર્યું છે. તેમના જન્મના થોડા સમય બાદ તેમનો પરિવાર એ હૈદરાબાદ શિફ્ટ થઈ ગયો. હૈદરાબાદ તેમણે રહેવાનું એ નક્કી કર્યું અને ત્યારબાદ આખો પરિવાર એ હૈદરાબાદ ચાલ્યો ગયો હતો. sania mirza છ વર્ષની ઉંમરથી તેમણે ટેનિસ રમવાનું શરૂ કર્યું હતું. માત્ર ને માત્ર વિચાર કરો, નાનપણથી છ વર્ષની ઉંમર અને ટેનિસ રમવાનું તેમણે શરૂ કર્યું, એટલે પહેલેથી જ તેમણે ટેનિસ ખેલાડી બનવાનું સપનું. અને sania mirza ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન ગુલામ અહેમદ અને પાકિસ્તાનના આસિફ ઇકબાલના દૂરના એ સંબંધી પણ તેઓ થાય છે. અને સાથે જ સાનિયાની બહેન અનમે ક્રિકેટર મોહમ્મદ અસદુદ્દીન સાથે લગ્ન કર્યા છે. સાનિયાની બહેન અનમ અને ક્રિકેટર મોહમ્મદ અસદુદ્દીન સાથે લગ્ન કર્યા છે. હવે એ કોણ, તો એ પણ હું આપને જણાવી દઉં કે આ મોહમ્મદ અસદુદ્દીન એ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન મોહમ્મદ અઝરુદ્દીનના પુત્ર છે. અને આ નામ લગભગ બધાને જ ખ્યાલ હશે કે મોહમ્મદ અઝરુદ્દીન અઝરુદ્દીન એ કોણ હતા. હવે sania mirza કોણ છે, પરિવારમાં કોણ કોણ છે, એ તો આપણે સૌથી એ જાણી લીધું, પણ હવે શૈક્ષણિક લાયકાત વિશે પણ આપણે જાણી લઈએ તો એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. સાનિયાની શૈક્ષણિક લાયકાત, હૈદરાબાદની નસ્ર સ્કૂલમાં તેમણે પ્રારંભિક સ્કૂલી અભ્યાસ તેમણે એ સ્કૂલમાંથી પૂર્ણ કર્યો છે. એટલે કે શરૂઆતની જે આખું સ્કૂલી અભ્યાસ છે એ હૈદરાબાદમાં રહીને તેમણે પૂરો કર્યો છે. સ્નાતકની વાત કરીએ, ડિગ્રી ક્યાંથી મેળવી છે, તો હૈદરાબાદની સેન્ટ મેરી કોલેજ અને આ કોલેજમાંથી તેમણે સ્નાતક તેઓ થયા છે. અને સાથે જ એક પદવી મળી છે ડિલિટની. બે હજાર આઠમાં ચેન્નાઈમાં ડોક્ટર એમજીઆર શૈક્ષણિક અને સંશોધન સંસ્થા દ્વારા ડિલિટની માનદ પદવી પણ તેમને સાનિયા મિર્ઝાને એનાયત કરવામાં આવી છે. તો હવે શાળાકીય અભ્યાસક્રમ અને કોલેજ હૈદરાબાદમાં કરી, તેમજ ડિલિટની માનદ પદવી પણ તેને મળેલી છે. ત્યારે ભારત સરકાર દ્વારા કયા કયા પુરસ્કારોથી તેનું સન્માન કરવામાં આવ્યું છે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. બે હજાર ચારમાં ભારતનો બીજો સર્વોચ્ચ રમત પુરસ્કાર એટલે કે અર્જુન એવોર્ડ, અર્જુન પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ એવો એવોર્ડ છે કે ખેલ જગતમાં સારું એવું નામ જે મેળવે છે એમને આ એવોર્ડ આપવામાં આવે છે. બે હજાર પંદરમાં સર્વોચ્ચ રમત પુરસ્કાર એટલે કે મેજર ધ્યાનચંદ ખેલ રત્નથી પણ તેમને સન્માનિત બે હજાર પંદરમાં એ કરવામાં આવ્યા હતા. આ પણ એ સર્વોચ્ચ એવોર્ડ રમત ગમત ક્ષેત્રનો. અને બે હજાર છમાં પદ્મશ્રી એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ બે હજાર છમાં તો આ માનદ એવોર્ડ તેમને મળ્યો, પણ પદ્મભૂષણથી બે હજાર સોળમાં તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. એટલે આ તેમની ઉપલબ્ધિઓ છે અને એવોર્ડ લિસ્ટ એ ખૂબ મોટું છે. ત્યારે બે હજાર ચૌદમાં તેલંગાણા સરકારે સાનિયા મિર્ઝાને રાજ્યની બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા હતા. ક્યારે? બે હજાર ચૌદમાં તેલંગાણા સરકારે. એટલે આ તેમની ઉપલબ્ધિઓ છે. બે હજાર સોળમાં ટાઈમ મેગેઝિને તેમને વિશ્વની સો સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓની યાદીમાં સામેલ કર્યા હતા. એટલે આ તેમની ઉપલબ્ધિઓ અને આ એવોર્ડ લિસ્ટ તેમનું જ્યાં સન્માનિત કરવામાં આવ્યા. હવે ભારત સરકારે સાનિયા મિર્ઝાની પ્રતિભાને ઓળખીને તેનું દેશના સર્વોચ્ચ ગણાતા એવા ખેલ રત્નોથી પણ સન્માનિત કર્યા. ત્યારે તેમના નેટવર્થ અને કાર કલેક્શનને લઈને પણ ચર્ચા ચાલતી રહે છે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે શા માટે એઓ ચર્ચામાં રહ્યા છે. તો નેટવર્થ અને કાર કલેક્શનની વાત કરી લઈએ તો કુલ સંપત્તિ સૌથી પહેલા તો કેટલી છે? તો કુલ સંપત્તિ છે બસો ને સોળ કરોડ રૂપિયા. સાનિયા મિર્ઝાની કુલ સંપત્તિ એ બસો ને સોળ કરોડ અને ઘણી મોટી બ્રાન્ડ્સને તેઓ એન્ડોર્સ કરે છે. ઘણી બધી બ્રાન્ડ સાથે તેમણે કામ કરેલું છે અને એ દરેક બ્રાન્ડની જાહેરાત માટે સાહીઠ થી સિત્તેર લાખ રૂપિયા તેઓ ચાર્જ કરે છે એ જાહેરાતો માટે. હૈદરાબાદ અને દુબઈમાં આલીશાન ઘરના તેઓ માલિક છે અને સાથે જ હૈદરાબાદના ઘરની કિંમતની જો વાત કરવામાં આવે તો ત્યાં એ આલીશાન ઘરની કિંમત એ તેર કરોડ રૂપિયા જેટલી છે. અને સાથે જ હવે તે એક બિઝનેસમેન પણ, બિઝનેસ વુમન પણ છે અને અલગ અલગ બિઝનેસમાં પણ તેઓ જોડાયેલા છે, કારણ કે તેમણે ભારત અને દુબઈમાં Sania Mirza ટેનિસ એકેડેમી એટલે કે સ્માટા એ એકેડેમી બનાવી છે અને એનું ટૂંકમાં નામ છે સ્માટા. હવે સાનિયા મિર્ઝાને કારનો પણ શોખ છે, અલગ અલગ કાર કલેક્શન, અને એ કઈ કઈ કાર તો એ પણ જાણી લઈએ. કાર કલેક્શનમાં બીએમડબલ્યુ છે, રેન્જ રોવર છે, જેગુઆર છે, મર્સિડીઝ છે, પોર્શે છે, ઓડી આ તેના કાર કલેક્શનમાં સામેલ છે. કુલ સંપત્તિ બસો ને સોળ કરોડની અને ઘણી બધી મોટી મોટી બ્રાન્ડ્સને તેઓ એન્ડોર્સ કરે છે. હવે તો પોતાની ટેનિસ એકેડમી પણ ચલાવે છે અને સાનિયા તેના લગ્નને કારણે પણ ખૂબ ચર્ચામાં હતી. ત્યારે શું તમે એ જાણો છો, પાકિસ્તાની ક્રિકેટર શોએબ સાથે લગ્ન કર્યા એ પહેલા તેણે એક સગાઈ પણ કરી હતી. શું હતું, આવો તમને એ પણ જણાવી દઉં અને એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. સાનિયાનું અંગત જીવન. સાનિયાએ બે હજાર નવમાં સોહરાબ મિર્ઝા સાથે સગાઈ કરી હતી. ક્યારે? બે હજાર નવમાં. જ્યારે બે હજાર દસમાં લગ્ન કર્યા એ પહેલાની આ વાત છે. જો કે થોડા સમય બાદ એ સગાઈ લાંબો સમય ન ચાલી અને એ સગાઈ તૂટી ગઈ હતી. બે હજાર નવમાં એ સગાઈ કરી અને ત્યારબાદ એ સગાઈ થોડાક જ સમયમાં તૂટી ગઈ. ત્યારબાદ શું થયું તો કે પાકિસ્તાની ક્રિકેટર શોએબ મલિક સાથે બાર એપ્રિલ બે હજાર દસના રોજ લગ્ન કર્યા હતા અને આ વાત એ વખતના સમાચારો માધ્યમમાં ખૂબ ચર્ચાનો વિષય બની હતી. હૈદરાબાદમાં તાજ કૃષ્ણા હોટલમાં પરંપરાગત હૈદરાબાદી મુસ્લિમ રીત રિવાજ સાથે એ બે હજાર દસમાં શોએબ સાથે લગ્ન કર્યા હતા અને સાનિયાએ ઓક્ટોબર બે હજાર અઢારમાં પુત્ર ઇઝાન મિર્ઝા મલિકને તેણે જન્મ આપ્યો અને અત્યારે પુત્ર સાથે રહી રહી છે અને સાથે જ પરિવાર સાથે વધારે સમય તેઓ વિતાવી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સાનિયા મિર્ઝાના પરિવારે જાહેરાત કરી કે તેણીએ થોડા મહિના પહેલા શોએબ મલિકથી છૂટાછેડા લઈ લીધા છે. આ માહિતી એના પરિવારે આપી. હવે બે હજાર દસમાં પાકિસ્તાની ક્રિકેટર શોએબ મલિક સાથે સાનિયાના લગ્ન થયા, સમાચાર પત્રોમાં ખૂબ ચર્ચા થઈ, ટીકા ટિપ્પણીઓ થઈ. ત્યારે હવે એ જાણી લઈએ કે હાલમાં mohammed shami સાથે કેટલીક તસવીરો જે વાયરલ થઈ છે, તો ભારતીય ક્રિકેટર mohammed shami વિશે પણ જાણવું જરૂરી છે, તો તેના વિશે પણ અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંમાં ઉત્તર પ્રદેશનું અમરોહા, અમરોહા જિલ્લો અને ત્યાંનું સહસપુર અલીનગરમાં mohammed shami ક્રિકેટર mohammed shami તેનો એ જન્મ ઓગણીસો નેવુંનું તેનું બોર્ન છે. પરિવારમાં કોણ કોણ છે? તો પરિવારમાં માતા પિતા સહિત પાંચ ભાઈઓ છે અને બહેન છે. આ તેનો પરિવાર અને એક ખેડૂતના ઘરમાંથી તેઓ આવે છે. સાથે જ મહત્વપૂર્ણ બાબત એ છે કે મોહમ્મદ શમીના પિતા તૌસીફ અલી એક ખેડૂત હતા. એક ખેડૂત તરીકે અને ખેડૂતના ઘરમાંથી mohammed shami આવે છે અને ક્રિકેટમાં ખૂબ મોટું નામ તેમણે કમાયું છે. ઉત્તર પ્રદેશના મુરાદાબાદની આમિર હસન ખાન પીજી કોલેજમાંથી શાળાકીય અભ્યાસ મોહમ્મદ શમીએ પૂરો કર્યો, પણ ક્રિકેટનું વળગણ એ ખૂબ વધારે, જેના કારણે આગળ અભ્યાસ તેઓ નહોતા કરી શક્યા. હજુ પણ આગળ એ જાણવાનો પ્રયત્ન કરીએ, ક્રિકેટની પ્રતિબદ્ધતા પહેલેથી જ ખૂબ અને એના કારણે તે પોતાનું ઉચ્ચ શિક્ષણ ચાલુ રાખી શક્યા નહીં, વધુ આગળ ભણવું ભણી ન શક્યા, કારણ કે ક્રિકેટમાં જ એટલો જીવ પરોવાયેલો હતો અને તે માત્ર દસમા ધોરણ સુધી જ તેઓ ભણી શક્યો અને કારણ કે તેનું સંપૂર્ણ ધ્યાન એ ક્રિકેટ પર હતું. ક્રિકેટમાં કેવી રીતે કાઠું કાઢવું તે જ સતત મગજમાં ચાલતું અને હવે નાનપણથી શમીને ક્રિકેટ રમવાનો ઉત્સાહ વધુ અને જેના કારણે તેણે ક્રિકેટ ઉપર વધુ ધ્યાન આપ્યું. પરિવાર તરફથી પણ તેને પીઠબળ મળતા તેની મહેનત રંગ લાવી અને ક્રિકેટ જગતમાં પોતાનું મજબૂત સ્થાન બનાવ્યું છે. કેવી રીતે પ્રવેશ કર્યો ક્રિકેટમાં, તો એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો જણાવી દઈએ, એ આપણે ઓગમેન્ટ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. શમી પંદર વર્ષની એક નાની ઉંમર અને પંદર વર્ષની ઉંમરમાં જ ક્રિકેટ એ રમી રહ્યો છે. વિચાર કરો, પંદર વર્ષની નાની ઉંમરથી જ તેઓ ક્રિકેટ રમી રહ્યા છે. સાથે ઘરથી બાવીસ કિલોમીટર દૂર મુરાદાબાદ અને એ શહેરમાં કોચ બદરુદ્દીન સિદ્દીકીની નીચે શમીએ તાલીમ લીધી હતી. વિચાર કરો, ઘરથી બાવીસ કિલોમીટર દૂર અને ત્યાં એ તાલીમ લેવા જતા અને ક્રિકેટ બોલને બંને દિશામાં ફેરવવામાં અને રિવર્સ સ્વિંગ માટે mohammed shami એ ખૂબ જ એ જાણીતા છે. સાથે મર્યાદિત ઓવરના ક્રિકેટમાં એક ઉત્તમ ડેથ સ્ટ્રોક બોલર તેઓ માનવામાં આવે છે અને આ ઝંઝાવાતી બોલિંગને કારણે તેમણે એક મજબૂત સ્થાન ક્રિકેટ જગતમાં બનાવ્યું છે. શમી આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં ભારતનો સૌથી વધુ વિકેટ લેનાર એ બોલર બન્યો હતો બે હજાર ત્રેવીસમાં. સાથે જ બે હજાર ત્રેવીસ ક્રિકેટ વર્લ્ડ કપ સેમીફાઇનલમાં ન્યૂઝીલેન્ડ સામે સત્તાવન રન આપીને સાત વિકેટ મોહમ્મદ શમીએ એ ઝડપી લીધી હતી અને હાલમાં તે ઓડીઆઈ ઇનિંગ્સમાં સાત વિકેટ લેનારો એકમાત્ર ભારતીય બોલર છે. વિચાર કરો, નવમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અર્જુન એવોર્ડથી પણ મોહમ્મદ શમીનું સન્માન કરવામાં આવ્યું અને સાથે બીસીસીઆઈનો બેસ્ટ ઇન્ટરનેશનલ ક્રિકેટરનો એવોર્ડ પણ mohammed shami એ જીતી ચૂક્યા છે. હવે ખેડૂત પુત્ર mohammed shami પોતાની મહેનત અને ક્લિયર વિઝનને કારણે મુશ્કેલ લાગતું લક્ષ્ય તેણે હાંસિલ કરી બતાવ્યું. માત્ર ને માત્ર મહેનતથી ક્રિકેટ જગતમાં પોતાનું સ્થાન મજબૂત અને મહત્વનું બનાવ્યું છે. ત્યારે તેની નેટવર્થ અને કાર કલેક્શનમાં કઈ કઈ કાર છે એ પણ અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ, જાણી લઈએ કે કઈ કઈ કાર છે, તો ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. કુલ સંપત્તિ મોહમ્મદ શમીની જાણી લઈએ. સૌથી પહેલા કુલ સંપત્તિ છે સુડતાલીસ કરોડ રૂપિયા. મોહમ્મદ શમીની નેટવર્થ સુડતાલીસ કરોડ રૂપિયા છે. એ પણ જાણી લઈએ કે આવકના સ્ત્રોત કયા કયા છે. આવકના સ્ત્રોત છે બીસીસીઆઈના કોન્ટ્રાક્ટ, મેચ ફી અને આઈપીએલ. આઈપીએલમાં જે બોલી લગાવવામાં આવે છે એટલે આઈપીએલનો એ પગાર અને એમાંથી આ નેટવર્થ સુડતાલીસ કરોડ જેટલી એ નેટવર્થ થાય છે. સાથે જ mohammed shami પણ લક્ઝરી કારનો ખૂબ મોટો ફેન છે, એ શોખીન છે અને એના કાર કલેક્શનમાં મોંઘીદાટ ગાડીઓ પણ ઉપલબ્ધ છે. તો કઈ કઈ એ ગાડીઓ છે? તો ટોયોટા ફોર્ચ્યુનર છે, બીએમડબલ્યુ ફાઈવ સિરીઝ તેના કાર કલેક્શનમાં છે, ઓડી છે, Jaguar F type sports car અને સાથે સાથે બાઇકના પણ તેઓ શોખીન છે.
તો હવે એ જાણી લઈએ કે હાલમાં sania mirza અને mohammed shamiની જે તસવીરો વાયરલ થઈ રહી છે તેને લઈને જે માહિતી સામે આવી તેને જાણીને તમે પણ ચોંકી ઉઠશો કે ખરેખર આજે social media ઉપર જે તસવીરો વાયરલ થઈ રહી છે એ હકીકતમાં છે શું, ખરેખર એવું કઈ એવું કઈ બંને વચ્ચે કઈ બની રહ્યું છે? તો એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો હવે એઆઈ નો યુગ આવી ગયો છે અને એઆઈ ના યુગમાં બનાવેલી આ જે તસવીરો છે, આખી એ તસવીરો એ ખોટી છે. વાયરલ તસવીરનું આ સત્ય, આ તમામે તમામ તસવીરો ખોટી. આ નકલી તસવીરોમાં સમુદ્ર કિનારા પરનો એક પોઝ જોઈ શકાય છે જેને દુબઈનો કહેવામાં આવે છે અને પાછળ તો સમુદ્ર કિનારો દેખાઈ રહ્યો છે. અને ઘણા લોકો એ આ વસ્તુને ટ્રોલ પણ કરી રહ્યા છે કે જે કોઈ પણ લોકોએ એડિટ કર્યું છે તો એ લોકોએ એ વાતનું ધ્યાન તો રાખવું હતું, આ રીતની મજા પણ લઈ રહ્યા છે. હવે સાનિયાના પિતાએ આ તમામે તમામ જેટલી પણ અફવા છે એ અફવાઓનું ખંડન કરી દીધું છે. એમણે એ કહી દીધું છે કે બંને ક્યારે મળ્યા જ નથી, તેમની બંને વચ્ચે ક્યારેય વાત જ નથી થઈ. એના પિતાએ શું કહ્યું તો એ જાણી લઈએ. સાનિયા ક્યારે મોહમ્મદ શમીને મળી જ નથી, પોતાની લાઈફમાં એ મોહમ્મદ શમીને મળી નથી, તો લગ્નની વાત તો ખૂબ એ દૂર રહી અને ફરવા જવાની વાત પણ ખૂબ દૂર રહી. હવે આજના જમાનામાં એઆઈ શું કરી શકે છે તેનો આ તાજો દાખલો mohammed shami અને સાનિયા મિર્ઝાની તસવીરો છે, જેઓ ક્યારે કોઈ દિવસ એકબીજાને મળ્યા નથી, એકબીજાના સંપર્કમાં નથી આવ્યા, તે છતાં પણ વાયરલ તસવીરોને કારણે ચર્ચા છેડાઈ ગઈ છે કે શું બંને લગ્ન કરી લીધા છે, બંને દુબઈ વેકેશન કરવા માટે ગયા છે. પણ હું આપને જણાવી દઉં કે social media પરની એ તસવીરો તદ્દન જુઠ્ઠી છે, ખોટી છે. હાલમાં કંઈ પણ એઆઈ થી બની શકે છે, તો તમે પણ સતર્ક રહો અને સાવધાન રહો.